નમો નારાયણ. પિતૃઓ માટે જે તમે નારાયણ બલિ કરવા માગો છો, હવે તમને પ્રશ્ન થાય કે તમારે નારાયણ બલિ પિતૃકાર્ય કરવું છે પરંતુ પરિવાર તૈયાર થતો નથી, તો એવા સમયે શું કરવું? બીજો પ્રશ્ન એવો થાય કે અમે આ નારાયણ બલિ કર્મ કર્યું, પિતૃકાર્ય કર્યું, એમને મોક્ષ લઈ લીધો, એ અમને ખબર કેવી રીતે પડે? ત્રીજું, આપણા સંપ્રદાય મુજબ આ વિધિ નારાયણ બલિની પિતૃકાર્યની વિધિ કરવી કે ના કરવી? ચોથું, શું આપણું કાર્ય પિતૃઓ માટે ફક્ત નારાયણ બલિ કરવા પૂરતું જ છે? અને છેલ્લું, શું પિતૃઓ નડે છે? તો આ બધા પ્રશ્નોનો જવાબ આપણે આમ તો નારાયણ બલિ વિશે, પિતૃઓ વિશે 2-3 વિડીયો આપણે કર્યા છે અને તમારા જે અમુક પ્રશ્નો હતા એને ધ્યાનમાં રાખીને આ એક અલગથી વિડીયો બનાવવો પડ્યો છે. ઘણા લોકો કહે છે કે અમારા સંપ્રદાયમાં આ વિધિ નથી હતી, ઘણા લોકો કહે છે પિતૃઓ બધું હોતું નથી, આ બધા મનના વહેમ છે, ઘણા લોકો કહે છે કે બધું કર્મથી જ આધીન છે, આ બધું મૃત્યુ પામેલા કોઈ દિવસ નડતા નથી. આ બધા પ્રશ્નોનો આજે સંપૂર્ણ આપણે માહિતી આ વિશે આપણે જોઈએ. તો સૌથી પહેલું કે પિતૃકાર્ય નારાયણ બલિ કરવી છે પણ પરિવાર, ભાઈઓ બધા સંમત નથી થતા, તો એવો સમય તમારે શું કરવાનું? તો આપણી ફરજ બને છે કે આપણે દરેક પરિવારના સભ્યોને, ભાઈઓને, દરેકને આપણે જાણકારી કરવી કે ભાઈ આ કર્મ આપણે કરવાની ઈચ્છા છે. ત્યારે કદાચ કોઈ સમય, એવા સમયે કોઈ એમને કામ હોય, કોઈ એવું મહત્ત્વનું કોઈ એમનું આયોજન હોય તો એમનો સમય માગવાનો. એવું નહીં કે આ દિવસ નક્કી કરો તમે એવો સંમત જ થઈ જાઓ, એવી રીતે નહીં. દરેકનો સમય લઈ અને જુઓ, આ બધા કાર્યમાં તમારી કે કોઈ બી વ્યક્તિની ઉતાવળ કામ લાગતી નથી. જ્યારે એમનું આયોજન થતું હોય છે ને ત્યારે કુદરતી બધું યોગ ભેગો થતો હોય છે. બાકી તો તમે વર્ષોથી વિચારો કે મારે કરવું છે પણ નથી થઈ શકતું. આગલા વિડીયોમાં આપણે કહ્યું છે કે પૈસાદાર લોકો જ નારાયણ બલિ કરે એવું નથી હતું. તો આ બધી વસ્તુઓમાં ઘણો એવું બી હોય છે કે આ બધી વિધિ આપણે કરવાની છે પણ સંમતિ નથી, તો આપણે શું કરવાનું? તો આપણે જાણ કરવાની કે આ બધું આપણે આયોજન વિચાર્યું છે. હવે એ સમયે જાણ કરવા છતાં પણ અત્યારે એવું છે કે સુખી હોય એટલે આમાં બધું ઓછું માનતા હોય છે કે ભાઈ અમને તો કોઈ તકલીફ નથી, તમારે તકલીફ હોય તો કરો. તો આપણે જેમ આપણા સંતાનનું લગ્ન હોય તો આપણે કંકુતરી આપવાની ફરજ બને છે કે ભાઈ તમને જાણ કરી. હવે એ લોકો ના આવે તો આપણે લગ્ન અટકાવતા નથી, આપણે કહેવાની ફરજ. તો આવા સમયમાં એમની ગણતરી કરીને આપણે આ કર્મ કરવું જોઈએ. પરંતુ ખાસ ધ્યાન રાખજો, તમે વિધિ કરવા જાઓ અને ભાઈઓ કે કોઈ પરિવારનો સભ્ય નથી આવ્યો કહેવા છતાં બી પણ તમારી ભાવના સાત્વિક હોવી જોઈએ કે હે પિતૃનારાયણ, મારા કરતાં મારો ભાઈ પહેલો સુખી થાય, એવા ભાવથી આ કર્મ કરવું જોઈએ. અમુક વાર યજ્ઞમાં અમે વિશેષ અર્ઘ્ય અપાઈએ ને ભગવાનને, ત્યારે કહેતા આવીએ છીએ કે હે વિઘ્નહર્તા ગણપતિ દાદા, જેવું શુભ ફળ અર્પણ કરીએ છીએ એવું શુભ ફળ અમને ને અમારા પરિવારને પ્રાપ્ત કરાવજો. ત્યારે અમુક વાર એક યજમાને એવું કીધેલું કે મહારાજ એક મિનિટ, અમે તો પૂછ્યું, મેં તો શું થયું ભાઈ? કે પરિવાર ના બોલતા. અમને થયું કેમ? કે અમારે રાગ નથી, પરિવાર નહીં, હું ખર્ચ કરું છું, હું સમય વાપરું છું, મને શુભ ફળ મને પ્રાપ્ત થાય એવું તમે બોલો. તો એવું નથી હતું. ધર્મ કોઈને કોઈ બી ધર્મ ડરાવે એ ધર્મ નથી. તમારી અંતઃકરણની શ્રદ્ધાથી તમારે કરવાનું છે. આ બધી વિધિમાં એવું છે કે તમારી પાસે પૈસાનું આયોજન ના હોય, અત્યારે કોઈ બી કાર્ય કળિયુગમાં દ્રવ્ય વગર, પૈસા વગર શક્ય નથી. તો કોઈનું ઉછીનું લઈને અને કોઈ વસ્તુનું એ કરીને મગજને અશાંત કરી અને એવા સમય એવી રીતે તમે પિતૃકાર્ય કદાપી ના કરતા. તમે એમને પ્રાર્થના કરજો, મારે તમારું કાર્ય કરવું છે, પરંતુ તમે જ્યારે મને બધી જ રીતે સંપન્ન કરશો ત્યારે હું કરીશ. અને ખરેખર પ્રભુ કૃપાથી એ પિતૃઓ એમના આશીર્વાદ આપતા હોય છે અને વસ્તુ તમારું આયોજન કરતા હોય છે. આ વસ્તુ એવી છે કે તમે એમની પરોક્ષ હાજરી કરીને પણ તમે આ કાર્ય કરી શકો. પરંતુ ફરીથી કહું છું કે મારા કરતાં એ જે નથી આવ્યો મારો ભાઈ અને મારા ભાઈનો પરિવાર, એ પહેલો સુખી થાય. એ પિતૃનારાયણ એમની ઉપર પહેલાં તમે કૃપા એમના ઉપર કરો. આવા નિખાલસ ભાવથી આ કર્મ કરી શકાય. એટલે કોઈ પરિવાર સંમત ન થતો હોય પણ તમને તકલીફ હોય અને તમારી શ્રદ્ધા હોય અને સમય જાગૃત થયો હોય તો તમે આ કર્મ કરી શકો. હવે બીજો પ્રશ્ન છે કે તમને કઈ રીતે ખબર પડે કે મોક્ષ લઈ લીધો પિતૃએ? એક વસ્તુ છે, ઘણા લોકો પૂછે છે કે અમુક વખતે શરીરથી એ વાઇબ્રેશન થાય તો જ પિતૃએ મોક્ષ, એવું કશું નથી હોતું. તમે એ જગ્યા પર વિધાન કરો ને પિતૃનારાયણ બલિ કર્મ, પિંડ અને તર્પણ મૂકો એટલે તમારા પિતૃઓ તૃપ્ત થઈ જ જતા હોય છે અને મોક્ષ લઈ જ લેતા હોય છે. એમાં કોઈ શંકા કુશંકા ન રાખવી. આગળ મેં વિડીયો કરેલો છે કે કોઈ બી વહેમ હોય ને એની કોઈ દવા નથી, એ તમે જોજો. વહેમ નહીં કરવો. આપણે જે બધું હોય ને આપણા મહારાજને પૂછી લેવું, પછી કર્મ કર્યા પછી એમાં શંકા કુશંકા નહીં કરવી. અને એ તમે ત્યાં વિધિ કરી, પિંડ અને તર્પણ કર્યું, એ તીર્થની એ જગ્યા જ એવી છે. કોઈ બી જગ્યા તમે તીર્થની એ પવિત્રતા, એ નદી, એ જગ્યા ઉપર જે કર્મ કર્યા એ સાત્વિક જગ્યાને લીધે તમે જે બી કર્મ કર્યું એનાથી એ દરેક જીવાત્મા એ ગતિ પામતા હોય છે. હવે ત્રીજું, ઘણા એવું કહે છે કે આપણા સંપ્રદાયમાં આ વિધિ ના થાય. અમને તો અમારા મમ્મી પપ્પા કહેતા હતા, અમારા મા બાપ કહેતા હતા કે આપણે તો આ બધું હોય જ નહીં. દરેકે જેને માના ગર્ભમાંથી જન્મ લીધો છે ને એવા દરેક વ્યક્તિએ આ ઋણમાંથી મુક્ત થવા માટે આ કર્મ કરવું પડે. સનાતન ધર્મમાં કોઈ બી તમે સંપ્રદાયમાં હોય તો નારાયણ બલિનું તમારા વડીલો ના પાડે, બીજામાં એ ના થાય, તો આપણે લગ્ન વખતે મંડપ ગ્રહ શાંતિ કરીએ છીએ, એ વખતે ગ્રહોનું આપણે આશરો લઈએ છીએ. અમુક લોકો કહે છે તો અમારે તો આ જ ભગવાન, બાકી કશું જ નહીં. હા, ભગવાન ખરા, પણ મેં ના કીધું ભગવદ્ ગીતામાં કર્તવ્ય કર્મ લખ્યું છે. આપણે આ બધું કર્તવ્ય કર્મ કરવાનું છે, પિતૃઓને ઉદ્દેશીને કર્મ કરવાનું છે કે જેનાથી આપણે માના ગર્ભમાંથી જન્મ લીધો દરેક વ્યક્તિએ, એ પછી કોઈ પણ સંપ્રદાયનો હોય એને માતા પિતાના ઋણમાંથી મુક્ત થવા માટે આ પિતૃકાર્ય. એવું નહીં કે નારાયણ બલિ, કોઈ બી પિતૃઓને ઉદ્દેશીને કોઈ બી તમે કર્મ કરી શકો. આપણા સનાતન ધર્મમાં સંપ્રદાય મુજબ કર્મ કરવા જોઈએ. સાંભળવું બધાનું, પરંતુ આપણો અંતરાત્મા કહે ને એ જ આપણે કરવાનું. અમે બીજાને ન માનીએ, અમારે તો આ જ સાચું, પણ આ બધું નહીં રાખવું. કોઈ બી ના માનો તો એવો ઉદ્ગાર નહીં કરવો કે હું નથી માનતો, હાથ જોડી દેવા. કોઈ બી વસ્તુમાં ન માનવું ને એ આપણી અજ્ઞાનતા છે. કોઈ પણ વસ્તુમાં આપણે નથી માનતા એ આપણી અજ્ઞાનતા છે, પણ સમય એવો આવે છે ત્યારે બધું જ માનવું પડતું હોય છે. આપણે ભગવદ્ ગીતાનો એક જ સારાંશનો શબ્દ છે કર્તવ્ય કર્મ. આપણે આપણું કર્તવ્ય કર્મ કરવાનું છે. અને બીજું કે હવે આપણે પ્રશ્ન આગળ છે કે શું આપણું કાર્ય પિતૃઓ માટે ફક્ત નારાયણ બલિ કરવા પૂરતું જ છે? નારાયણ બલિ પતી ગઈ એટલે એવું બધું પતી ગયું. ઘણા લોકો કહે છે હવે તમારા પિતૃઓને બધું જ પતી ગયું. હા, વાત પતી ગઈ, મોક્ષ લઈ લીધો, ગતિ થઈ ગઈ. નારાયણ બલિ પૂરતું જ પિતૃઓનું કાર્ય નથી. નારાયણ બલિ કરવાથી જ આપણે પિતૃ ઋણમાંથી મુક્ત થઈ ગયા એવું નથી. આખી જિંદગી એમને ઉદ્દેશી સત્કર્મ કરવું જોઈએ, એમની તિથિ યાદ રાખવી જોઈએ, એ તિથિએ પુણ્યદાન કરવું જોઈએ, પીપળાની પૂજા, કેમ કે વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ માન્યો છે આપણા સનાતન ધર્મમાં, એટલે પિતૃકાર્ય હોય એટલે વિષ્ણુ ભગવાનની પૂજામાં પીપળો પણ શ્રેષ્ઠ. 15મો અધ્યાય કીધું છે ને પુરુષોત્તમ યોગ. પરિવાર બધા ભેગું થવું જોઈએ. વર્ષમાં એકવાર વાર્ષિક તિથિ હોય ને ત્યારે ભાઈઓ બધા એક ઘરે ભેગા થવા જોઈએ. ઘરમાં બધાએ દીકરાઓ બધા ભેગા થઈને આનંદથી જમે ને તો પિતૃઓ વગર વિધિએ ખુશ હોય છે. તમે ઘરમાં હોય વડીલ અને 3-4 બાળકો હોય અને બધા આનંદથી રહેતા હોય, કેટલો આનંદ થાય. પણ અંદરો અંદર ઝઘડ્યા કરે તો કેટલું દુઃખ થાય કે આ બધાને હું સુખી જોવા માગું છું, બધાય સંપીને રહે એ જ પિતૃઓ જોવા માગતા હોય છે. તમે બહાર નીકળતા હોય અને નાનું બાળક, તમારા દીકરાનું દીકરો કે કોઈ નાનું બાળક રડતું હોય તો એકદમ તમે સાધન બંધ કરી પાછા આવશો અને એને મનાવી, એને ખુશ કરી અને પછી 2 મિનિટ પછી એને રોતું બંધ કરીને પછી તમે નીકળશો. કેમ? કેમ કે એ રડે છે એ તમને પસંદ નથી. એમ તમે બી આ બધી તમારું પરિવાર છે એ તમે દુઃખી જ છો તો એ પણ સુખ નથી પામતા, તમને સુખી જોવા માગતા હોય છે. અને છેલ્લો પ્રશ્ન એ હોય છે કે શું પિતૃઓ નડે છે? તો જવાબ છે ના, પિતૃઓ કદાપી નડતા નથી. ઘણા લોકો કહે છે ને કે પિતૃઓ નડતા હતા, તમે આ વિધિ, કોઈ દિવસ મા બાપ નડે નહીં. તમે જુઓ, તમે ગમે એટલા મા બાપથી તમે એ થાઓ તો બી મા બાપ તમે સુખી થાઓ એવું જ ઈચ્છતા હોય છે. મા બાપ કોઈ દાડો કોઈને નડતા નથી. પણ આ વાઇબ્રેશન કેમ આવે છે એનું કારણ, તમારા ઘરમાં વડીલ મા બાપ હોય, તમે તમારા રૂમમાં આનંદથી ખાઓ પીવો અને આનંદ કરતા હોય, પણ રાત્રે 12 વાગે પણ એમને જમવાની થાળી ના આપો ને ત્યારે એમનો એ હક માગે છે કે ભાઈ અમને તો તમે યાદ કરતા નથી. તો તમે યાદ કરો ને તો આમાંનું કશું જ નથી હતું. અત્યારે સમય જેમ થાય એમ બધાય કર્મો બહુ વધી ગયા. જન્માક્ષરની વિધિઓ, નારાયણ બલિ, પહેલાં તો આવું બધું કોક ભાગ્યે જ કોક કરી શકતું હતું. તો શું એ વખતે પિતૃઓ નહોતા નડતા? એ વખતે ગ્રહો નહોતા નડતા? નડતા હતા, પણ એ આટલું બધું નહોતું થતું. એનું કારણ શું હતું કે ઘરમાં હંમેશા પુણ્ય ચાલુ જ રહેતી હતી. ઘરનો વડીલ, આગલા વિડીયોમાં કીધેલું છે મેં, ઘરનો વડીલ ભાગોરે જઈને ઊભો રહે બસ સ્ટેન્ડ, કોઈ બીને હાથે પકડીને લાવે, મારા ઘેર જમ્યા વગર ના જવાય, જમાડતા હતા. અત્યારે તો કોકના ઘરે જઈએ ને તો આ માખ કાઢીને પૂછતા હોય છે, ચા પીશો? તો આ બધું ચા પીવડાવવી, પાણી પીવડાવવું, બધી ગણતરીઓ થઈ ગઈ. આ બધું જ સૌ પહેલું મારા ઘરની વાત છે, બધી પછી તમારા ઘરની, દરેકના ઘરમાં એવું થઈ ગયું. એક પરિવાર ભાઈનો બીજા ભાઈના ઘરે એક બે વખત જો જમવા જમશે ને તો એ ભાઈને કશું નહીં હોય, પણ એ ભાઈના ઘેરથી કહે છે કે દર વખતે આપણા જમવાના ટાઈમે જ ભાઈ ને ભાભી બધા ટપકી પડે છે. આટલું મન ટૂંકું થઈ. પહેલાં ઘરની બહાર welcome ભલે પધાર્યા લખતા હતા, કોઈ આવે એ ગમતું હતું. અત્યારે શું લખીએ છે? કૂતરાથી સાવધાન, ભીખનો મારે કોઈ આવે જ નહીં. આ બધું જે છે ને તે આ જીવનમાં આપણે આપણું કર્મ ભૂલ્યા છે એટલે આ બધા દુઃખ પ્રાપ્ત થયા છે. તો તમે સાત્વિકતાથી કોઈ બી કર્મ કરો ને, કરવા ખાતર ના કરતા. અમુક વખતે નહીં સત્યદેવની કથા કરે, પણ અગાઉથી કહી રાખ્યું હોય કે ભાઈ મહાપ્રસાદ તું વેચજે, અને જેવો હાથમાં લે ને વેચવા માટે તરત પાછો ઈશારો કરે કે હાથ ટૂંકો રાખજે. શું આવું કરવાનું? એવું કહો કે ભાઈ ધામધૂમથી બધું ખવડાવો. ભગવાન સત્યદેવ તો એમની અમી દ્રષ્ટિ મૂકે છે, પણ જ્યારે અંદર પરમાત્મા જે જીવાત્મામાં રહેલો છે ને, પરમાત્મા જ્યારે પ્રસાદ આરોગ્ય છે ને અને એ બોલે છે ને, બહુ મજા આવી ગઈ. હા, હમણાં ત્યાં કથા હતી ને, બહુ પ્રસાદ ખાવાની સરસ મજા આવી ગઈ. આ જ સત્યદેવ છે. બાકી કોઈ આ બધું છે ને એમાં તો એ તમે ધરાવો ને એટલે અમી દ્રષ્ટિ મૂકે છે. એ ક્વોન્ટિટીથી એમાંથી ઓછો નથી થતો, પણ એવું અંદર અમૃત મૂકે છે. પણ એ અમૃત જ્યારે અંદરનો પરમાત્મા રહેલો, જે જીવાત્મા છે ને એની અંદર જે પરમાત્મા રહેલો છે એ આરોગ્ય છે, ત્યારે એક પ્રસન્ન સત્યદેવ પ્રભુ થાય છે. જ્યાં સાચું બોલાય ત્યાં જ સત્યદેવ છે. અને જ્યાં સત્યદેવની પૂજા છે અને સાથે લક્ષ્મીજીની, અત્યારે લક્ષ્મીજીની પૂજા બધાને કરવી છે, પણ વિષ્ણુ ભગવાન કોઈને જોતા નથી, તો એ કેવી રીતે શક્ય બને? નારાયણ સાથે લક્ષ્મીજી રાખો. અને આ નારાયણ બલિ કર્મ તમે ગમે એટલું કરશો પણ તમારી સાત્વિકતા નહીં હોય. ઘણા લોકો કહે છે, અમુક વાર આ કર્મ કર્યા પછી ફોન આવે કે અમને તો કોઈ ફેર નથી પડ્યો. તો ખાસ કહું કે જીવનમાં ફેર પડાવવા માટે આ કર્મ ના કરતા. તમે એવું ના વિચારતા હતા આ કર્મ કરે ને હું સુખી પૈસાદાર, ના ના ના, એવા ભાવથી, સકામ ભાવથી કોઈ બી કર્મ, યજ્ઞ, તર્પણ, કોઈ કામ સકામ ભાવથી ન કરતા. ભગવદ્ ગીતામાં લખ્યું છે, મારા ઘરનું નથી. સકામ ભાવથી ન કરતા. આ નારાયણ બલિ કે કોઈ પણ પિતૃ કાર્ય તમે બહુ જ શ્રદ્ધાથી, નથી કીધું શ્રદ્ધાથી કરેલું શ્રાદ્ધ ફળીભૂત થાય છે. તમે જેટલું દિલથી કર્યું છે, શ્રદ્ધાથી એમને યાદ કર્યા છે, અને ખાસ એ પિંડને દર્શન કરો ને, નાક રગડો નીચે કે હે વડીલો, મારાથી કોઈ પણ ભૂલ થઈ હોય તો ક્ષમા કરજો. મારા કાયાથી, મારા બોલવાથી, કાયને વાચા મનસે, મનથી, ઇન્દ્રિયોથી કોઈ પણ ભૂલ થઈ હોય, જેમ આપણે વિષ્ણુ ભગવાનને કહીએ છીએ ને, કે એ રીતે આપણા પિતૃઓને પણ કહેજો કે તમે કંઈક માંગ્યું હોય પણ હું ના આપી શક્યો હોય, તમે કોઈ પણ એ વસ્તુ કરી હોય, મારાથી માન અપમાન થયેલા હોય તો હું બાળક છું, છોરું કછોરું થાય, માવતર કમાવતર ન થાય, એવો ભાવ કરજો. જીવ તો બધું આપજો, પછી ખાટલામાં મૂકવાનો કોઈ અર્થ નથી. 12મા 13મામાં બધું જે મૂકો ને એ પછી કોણ જોવા આવવાનું છે? જીવ તો પાડજો. તમારે નારાયણ બલિ પણ નહીં કરો ને તો પણ પ્રભુ કૃપાથી પિતૃઓના આશીર્વાદ મળે રહેશે. નમો નારાયણ.